કહેવાય છે કે બત્રીસ વર્ષમાં બાપુને અહીંયા દાદાએ સુવા નથી દીધા.
હા હા હા,
રાતે અહીંયા સૂતા હોય એટલે સવારે ઉઠે એટલે ત્રણ કિલોમીટર પથારી હોતા દૂર હોય છે.
ઓહો, હમ,
પછી જ્યારે પાંડવો બાર વર્ષ વનમાં ગયા અને ત્યારે એને તેરમું વર્ષ છૂપું રહેવાનું હતું, ત્યારે એમ કહે છે કે પાંડવો જે આ ખીજડામાં હથિયાર હંગરા હતા, ભીમની ગદા, અર્જુનના બાણ અને સહદેવ જોશીએ તક્ષક નામનો નાગ ઉત્પન્ન કર્યો હતો.
અચ્છા, હમ હમ હમ, વાહ, હમ હમ, બરોબર બરોબર,
અને હજી એમ કહેવાય છે જે આ હનુમાનજી દાદાનો જે જૂનો ઓટો છે ત્યાં હજી હાલમાં રાત હુવાતું નથી.
હમ હમ, બરોબર.
જો અહીં કોઈ હૂતો હોય તો સવારે ત્રણ કિલોમીટર આઘો હોય છે.
ત્રણ કિલોમીટર આગળ હોય છે, વાહ. સો હેલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે અત્યારે એક એવી જગ્યા ઉપર આવ્યા છીએ કે જે જગ્યા ઉપર હનુમાનજીનો વાસ છે. મિત્રો, આ જગ્યા ઉપર એવું પણ કહેવામાં આવે છે કે હનુમાનજી પાસે જે કંઈ પણ આસ્થા લઈને આવો છો, જે કંઈ પણ મનોકામના લઈને આવો છો, એ દર્શન કરતાની સાથે જ તમારી દરેક મનોકામના, દરેક આસ્થા પૂરી થાય છે. સાથે સાથે ફ્રેન્ડ્સ, આ જગ્યાનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. અને મિત્રો, આ જગ્યા ઉપર જે હનુમાનજીના બેસણા છે એ પંચમુખી હનુમાનજી આ જગ્યા ઉપર બિરાજમાન છે અને એમના ઇતિહાસની વાત આજે કરવાની છે, એમના સાથે મળીને દર્શન કરવાના છે. તો જોડાયેલ રહેજો આ વિડીયો સાથે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ પંચમુખી હનુમાનજીના દર્શન કરવા માટે. ફ્રેન્ડ્સ, હનુમાનજીના મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક ખૂબ જ જૂનું વૃક્ષ આવેલું છે. એ વૃક્ષનો પણ ખૂબ જ મોટો ઇતિહાસ છે અને એ વૃક્ષની શું વાત છે, વૃક્ષની શું કથા છે, એ બધી તમારા સાથે શેર કરું છું. ફ્રેન્ડ્સ, મંદિર જે છે મેઇન રોડની એક્ઝેક્ટ કોર્નર ઉપર જ છે. જેવા તમે એન્ટર થાવ છો, આ રીતનું ખૂબ જ મોટું પટાંગણ આપણને જોવા મળે છે અને સામેની બાજુ હનુમાનજીનું ખૂબ જ સરસ મજાનું મંદિર છે. મિત્રો, આપણે સાથે મળીને હનુમાનજીના ખૂબ સરસ મજાના દર્શન કરવાના છે. સાથે સાથે આ જગ્યા ઉપર શું ઇતિહાસ જોડાયેલો છે, કયો એવો દિવસ છે કે જે આ જગ્યા પર ઉજવવામાં આવે છે, એ તમામ વસ્તુ, તમામ માહિતી આપણે બાપુ પાસે જાણવાના છીએ અને આ જગ્યાનું ખાસ શું માહિતમ છે એ વાત આજે ખરેખર જાણવા જેવી છે. સાથે સાથે જે મંદિર જુઓ છો ને, તો મંદિરની એક્ઝેક્ટ બાજુમાં એક રહસ્યમય વૃક્ષ આવેલું છે, તો એ વૃક્ષની શું કથા છે એ પણ આપણે આજે જોવા અને જાણવાના છીએ. તો આ અદ્ભુત વિડીયોમાં હું Milan DANIDHARIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ચાલો દર્શન કરીએ સાથે મળીને પંચમુખી હનુમાનજી મંદિરના. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ હનુમાનજી મહારાજના, જે પંચમુખી હનુમાનજી મહારાજ આ જગ્યા પર બિરાજમાન છે, એમના આપણે સાથે મળીને દર્શન કરવાના છે. રામ દરબારના દર્શન કરીએ આપણે.
મિત્રો, આપણે હનુમાનજી મહારાજના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. હનુમાનજી મહારાજનો શું પરચો છે, શું ઇતિહાસ છે એ તો આપણે સૌ સાથે મળીને જાણવાના જ છીએ, પણ આ જગ્યા પર આશરે પાંચ હજાર વર્ષ જૂનો એક ખીજડો આવેલો છે, એના વિશે માહિતી લેવી છે. અને અત્યારે આપણી સાથે હનુમાનદાસ બાપુ જોડાયા છે. બાપુ, આપનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ખાસ બાપુ, આ જગ્યા પર જે આગળ ખીજડો છે એની મુલાકાત આપણે કરીએ અને ત્યારબાદ દાદાનો જે ઇતિહાસ છે એના વિશે વાત કરીશું. પહેલાં આપણે ત્યાં જઈને ખીજડો જોઈએ.
બરોબર બરોબર.
જી મિત્રો, ખૂબ જ જૂનું મંદિર અને એટલો જ જૂનો ઇતિહાસ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે કઈ રીતનું આ વૃક્ષ છે. બાપુ આપને વધારે માહિતી આપશે. જી બાપુ, આના વિશે થોડુંક જણાવો.
આ ખીજડો સાડા પાંચ હજાર વર્ષ જૂનો, જ્યારે પાંડવો કૃષ્ણ ભગવાન હતા એ સમયનો ઇતિહાસ બોલે છે.
હમ
એટલે સાડા પાંચ હજાર વર્ષ અંદાજે થયા છે એમ કહેવાનું થાય છે.
હમ હમ વાહ.
અને બહુ પુરાણી ખીજડો છે.
હમ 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 હમ
જ્યારે પાંડવો બાર વર્ષ વનમાં ગયા અને ત્યારે એને તેરમું વર્ષ છૂપું રહેવાનું હતું, ત્યારે એમ કહે છે કે પાંડવો જે આ ખીજડામાં હથિયાર હંગરા હતા, ભીમની ગદા, અર્જુનના બાણ અને સહદેવ જોશીએ તક્ષક નામનો નાગ ઉત્પન્ન કર્યો હતો કે અમે તે એક વર્ષ વૈરાટનગરમાં છૂપું રહેવાનું છે, તેથી આ હથિયાર અમે અહીંયા રાખી છીએ અને આ હથિયારનું તારે રક્ષણ કરવાનું છે.
અચ્છા. હમ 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 વાહ. હમ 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 વાહ.
તેરમું વર્ષ પૂરું અમારે થઈ જાય એટલે અમે અમારા હથિયાર પાછા લઈ જાઉં.
હમ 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 બરોબર.
તો હજી નાગ દેવતા હાલની તકે કોઈ વાર તહેવાર હોય ત્યારે અવારનવાર દર્શન દે છે.
હમ હમ દર્શન આપે છે.
અને આજથી સાઠ વર્ષ પહેલાં આ ખીજડો એની મેળે મેળે આગ લાગી હતી ખીજડામાં.
હમ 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 હમ
એક રાતને એક દી હળગો, એટલે આખો ખીજડો પોલો થઈ ગયો છે.
ઓહો. હમ હમ હમ
અને જે ઉધરસ થઈ હોય, મોટી ઉધરસ, ઉટાટિયો, તાવ તર્યો, એટલે આ ખીજડાને પગે લાગવાથી અથવા આમાં ગળકવાથી ગમે ઉધરસ હોય તો તરત જ મટી જાય છે, ડૉક્ટર પાસે જવું પડતું નથી.
હમ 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 બરોબર.
આ પુરાણી ઇતિહાસ છે.
વાહ.
અને આ ખીજડાના થળમાં શ્રી પંચમુખી હનુમાનજી સ્વયંભૂ જમીન ફાડીને બહાર નીકળેલા છે અને દર વર્ષે મૂર્તિ બાર બાર એમ નીકળતી જાય છે.
ઓહો, બરોબર બરોબર. હમ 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 અત્યારે જે મૂર્તિ જે છે એ જ બહાર નીકળે છે.
હા, એ બહાર નીકળે છે, આડી વધે છે, ઊભી વધે છે, બધી બાજુ મૂર્તિ વધે છે.
બરોબર બરોબર. હમ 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 વાહ.
અને જ્યારે દાદાનું પ્રાગટ્ય થયું ત્યારે એમ કહેવાય છે કે આ દાદાની માથે ઉકેડા હતા, ઉછેટા. એટલે ત્યારે એક બાપા આ એની માથે ઓલું હાથી આંકતા હતા, કટાર, અને હનુમાનજીના માથામાં આવ્યું કટાર, એટલે લોહીની શેડ ફૂટી.
હમ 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 હા હા. ઓહો.
એટલે એક મૂર્તિ બહાર નીકળી, પછી બાજુ બાજુમાં બબે મૂર્તિ નીકળી, એમ કરીને પાંચ હનુમાનજીના મુખ બહાર નીકળ્યા.
હમ હમ
એટલે પંચમુખી હનુમાનજી કહેવાના.
હમ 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 હમ
અને કોઈ પણ ગમે એવી તકલીફ હોય તો દાદા ઉપર શ્રદ્ધાને વિશ્વાસ રાખે, એની માનતા રાખે, એટલે એના દુઃખ દૂર થાય છે.
બરોબર બરોબર. હમ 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 વાહ
જે કામ અસંભવ હોય એ કામ દાદા સંભવ કરી દે છે.
વાહ ભાઈ વાહ.
અને કોઈ બટુક ભોજનની માનતા કરે, કોઈ તેલની માનતા કરે, અખંડ દીવો હાલે છે સિત્તેર વર્ષથી તેલની, દાદાના સાનિધ્યમાં સિત્તેર વર્ષથી તેલનો અખંડ દીવો બળે છે.
હમ ઓહો હો હો હા હા.
ને કોઈને હાથ પગ દુખતા હોય તો કોઈ જગ્યા વારવાની ટેવ ટેલ કરે, હંજવારી પોતાની ટેલ કરે, એટલે એના ગમે એવા દુઃખ હોય એ દાદા દૂર કરી દે છે.
હમ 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 વાહ વાહ વાહ, અદ્ભુત અદ્ભુત ઇતિહાસ છે.
હા,
મિત્રો, જે દાદાએ વાત કરી એ આજ આજ ખીજડો છે અને આ ખીજડો આપણે જે રીતે જોઈ રહ્યા છીએ એ અંદરથી પોલો છે. અને એવું કહેવામાં આવે છે કે આ જગ્યા ઉપર અંદરથી આ રીતે ગળકવામાં આવે ને તો ગમે એટલી જૂની તમારી ઉધરસ હોય ને એ ઉધરસ મટી જાય છે. અને ફરતી બાજુએ આપણે જોઈએ કે કઈ રીતનો આ ખીજડો છે. જો, વાહ, આ રીતનું વૃક્ષ આપણે પહેલી વાર જોઈ રહ્યા છીએ અને ખૂબ જ મોટું છે, આ નાનું વૃક્ષ નથી. આશરે બાપુએ કીધું એમ પાંચ હજાર વર્ષ જૂનો આ ખીજડો. અને આ આ આ જે થડ છે ને, થડ જોઈને જ તમને આઈડિયો આવે કે કેટલું જૂનું છે. અને આની અંદરથી પસાર થવાનું હોય છે. જે કોઈ વ્યક્તિને ઉધરસ હોય, જૂની ઉધરસ હોય તો આ જગ્યા ઉપર માનતા રાખવાની હોય છે અને માનતા રાખવાથી એ એની ઉધરસ જે છે ને એ મટી જાય છે. અને અહીંથી આપણે તમને સૌને બતાવીએ કે કઈ રીતનો ખીજડો છે, આની અંદરથી પસાર થવાનું હોય છે. આ રીતની જગ્યા છે, અહીંથી અંદર પસાર થવાનું છે અને એકદમ પોલો ખીજડો ખીજડો છે.
આ જે સમાધિ છે દાન બિહારી ચરણદાસ બાપુ, જ્યારે આ બાપુ શરૂઆતમાં અહીં આવ્યા, આ ખાખી બાપુ હતા અને મૂળ નેપાળના હતા, નેપાળી.
હમ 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 બરોબર.
ત્યારે રાજાશાહીમાં પોતે નોકરી કરતા હતા. પછી અમુક સમયે નોકરી એને છોડી દીધી અને આ સ્થળ એને નક્કી કરેલું છે, તો આ જગ્યામાં એને બત્રીસ વર્ષ ભજન કર્યું.
હમ વાહ.
અને કહેવાય છે કે બત્રીસ વર્ષમાં બાપુને અહીંયા દાદાએ સુવા નથી દીધા.
હા હા હા.
રાતે અહીંયા સૂતા હોય એટલે સવારે ઉઠે એટલે ત્રણ કિલોમીટર પથારી હોતા દૂર હોય છે.
ઓહો.
પછી અમુક સમયે બાપુની ઉંમર થઈ, વૃદ્ધાવસ્થા થઈ, પછી આલી ચાલી નહોતા હાંકતા, તો આ મંદિરની સામે શમશાન છે, તો બાપુને શમશાનમાં હનુમાનજી મૂકી આવતા અને સવારે બાપુ ઉઠીને આયલા આવે.
હમ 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 <laughs>
અને જ્યારે ત્યારે એ સમયમાં ગામડાવાળા વહેલા વાડીએ જતા, પાંચ વાગ્યામાં બળદગાડી લઈને જાય એટલે બાપુ રસ્તામાં હમા જડે, ખંભે ગોદડું હોય, બગલમાં ઓશીકું હોય.
બરોબર. હા હા હા. હમ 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 હમ
ત્યારે ગામને પણ ખબર નહોતી કે આ બાપુ રોજ ક્યાં જતા હશે, રોજ હમા મળે.
હમ
પછી ખબર પડી કે આ હનુમાનજી બાપુને અહીંયા હુવા નથી દેતા અને રાતના મૂકી આવે છે અને સવારે બાપુ આયલા આવે છે.
બરોબર. હમ <laughs> બરોબર
અને હજી એમ કહેવાય છે જે આ હનુમાનજી દાદાનો જે જૂનો ઓટો છે ત્યાં હજી હાલમાં રાત હુવાતું નથી.
બરોબર બરોબર. હમ હમ બરોબર.
જો અહીં કોઈ હૂતો હોય તો સવારે ત્રણ કિલોમીટર આઘો હોય છે.
ત્રણ કિલોમીટર આગળ હોય છે. વાહ વાહ, ખૂબ ખૂબ સરસ ઇતિહાસની વાત કરી બાપુ. આપણે બાપુના દર્શન કરીએ. મિત્રો, અત્યારે આપણે સર્વે દર્શન કરી રહ્યા છે સ્વશ્રી મહંત શ્રી એક હજાર આઠ દાનબિહારી ચરણદાસ બાપુ, ગુરુ શ્રી એક હજાર આઠ ઘનશ્યામદાસ બાપુ, ખાખી બાપુ હતા. અને જે પ્રમાણે બાપુએ વાત કરી એ પ્રમાણે હનુમાનજીનો પરચો સાક્ષાત ઘણા વર્ષો સુધી બાપુને મળ્યો છે અને બાપુની સમાધિ જ આ જગ્યા ઉપર છે જે આપણે સૌએ દર્શન કર્યા. અને પંચમુખી હનુમાનનો આ ઇતિહાસ મને પહેલી વાર જાણ થઈ છે. તમને આ ઇતિહાસ વિશે ખબર હતી કે નહીં, જરૂરથી કોમેન્ટમાં જણાવજો. બાપુએ જે પ્રમાણે કીધું એ પ્રમાણે જે હનુમાનજી જે જગ્યા ઉપર બિરાજમાન છે એ ઓટા ઉપર આજે પણ કોઈ સૂઈ શકતું નથી. જો સૂઈ જાય તો ત્રણ કિલોમીટર સીધા છેટા એ સવારે ઉઠે છે. તો ખૂબ સરસ મજાની જગ્યા, ખૂબ સરસ મજાના દર્શન આપણે સૌએ સાથે મળીને કર્યા છે હનુમાનજી મહારાજના. અને આશા છે કે આપ સૌને આ વિડીયો, આ માહિતી, આ ઇતિહાસ ખૂબ જ ગમ્યો હશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.